નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાટોડિયો ન્યૂઝ નેત્રંગના થવા ખાતે ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા જનજાગૃતિ સેમિનારનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાત રાજ્યનો સૌ અને મોટો મહિલા સુરક્ષાની સાયબર અને ટ્રાફિક જાગૃતિ સેમિનાર યોજાયો છે ભરૂચના નેત્રંગની એકલવ્ય સાધના ઉત્તર બુનિયાદ વિદ્યાલય ખાતે ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા મહિલા સુરક્ષા સાયબર અવેરનેસ અને ટ્રાફિક જાગૃતિ અંગે વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું નેત્રંગ તાલુકાના થવાના એકલવ્ય સાધના ઉત્તર બુનિયાદી શાળા ખાતે વિદ્યાર્થીઓ માટે જિલ્લા પોલીસ વિભાગ દ્વારા મહિલાઓને સંબંધિત ગુના વુમન સેફ્ટી બેડ ટચ ગુડ ટચ સાયબર અવેરનેસ ટ્રાફિક અવેરનેસ એનડીપીએસ ડ્રગ્સ બાબતે સેમિનારનું ભરૂચ જિલ્લાના પોલીસ વડા અક્ષયરાજ મકવાનાના અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સાતસોથી વધુ વિદ્યાર્થીઓએ લાભ લઈ માર્ગદર્શન મેળવ્યું હતું આ સેમિનારમાં મુખ્ય વક્તા તરીકે મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલી આહિર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ભાવસિંહ વસાવા અને સાયબર ક્રાઇમ વિભાગના પોલીસના મલ્કેશ ગોહિલે વિસ્તૃત માહિતી આપી હતી આ સેમિનારમાં શાળાના સ્થાપક માનસિંહ માંગરોલા ટ્રસ્ટી રાજેન્દ્રસિંહ માંગરોલા સહિત શાળાના આચાર્ય પ્રવીણભાઈ પટેલ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે ભરૂચ જિલ્લાના પોલીસ વડા અક્ષયરાજ મકવાનાએ મહિલાઓ સંબંધિત ગુના વુમન સેફ્ટી બેડ ટચ ગુડ ટચ અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું આજરોજ નેત્રંગ તાલુકાના એક સ્કૂલ કે જેનું નામ છે એકલવ્ય સાધના ઉત્તર બુનિયાદી શાળા આ સ્કૂલની અંદર ઘણી બધી બાળાઓ અભ્યાસ કરે છે તે અંતર્ગત આજે આ બાળાઓની સાથે અમારી પોલીસની ટીમ જોડાયેલી હતી અને જેમાં દીકરીઓને ગુડ ટચ બેડ ટચ એસિવાય વુમનની સેફ્ટી સિક્યુરિટી વન એઇટ વન અને સાથે સાથે જે નાર્કોટિક્સને લગતી માહિતી છે તે અને સાયબર ક્રાઇમને લગતી ખૂબ જ વિશાળ માહિતીઓ તેમના સાથે શેર કરવામાં આવી તમામની સાથે ઇન્ટરેક્શન કરી અને પોલીસની શું કામગીરી છે પોલીસ દરેક મહિલાને દરેક દીકરીઓને માટે શું સારામાં સારી કાર્યવાહી કરી શકે છે અને હાલમાં કેવો ટ્રેન્ડ છે તમામને તમામ વસ્તુ અવગત કરવામાં આવી છે આ પ્રસંગે અમારા મહિલા પોલીસ સ્ટેશનમાંથી આવેલા પીએસઆઈ અમારી એસઓજીની ટીમ અને સાહેબરની ટીમ તથા સાથે ટ્રાફિકની ટીમનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓ કે ખૂબ સરસ પ્રેઝન્ટેશન આપી અને દરેક બાળાઓની સાથે જઈ ઇન્ટરેક્શન કરેલું છે આજરોજ નેત્રંગના થવા ખાતે આવેલ એકલવ્ય સાધના ઉત્તર બુનિયાદી વિદ્યાલય ખાતે ધોરણ અગિયાર બારની વિદ્યાર્થીઓ બીએડ કોલેજની એમએસડબ્લ્યુ બીઆરસીની વિદ્યાર્થીઓ ભેગી થઈને ખૂબ જ વિશાળ સવારમાં આ સેમિનાર યોજવામાં આવ્યો સેમિનારની અંદર મહિલાઓ લગત ગુનાઓ વુમન સેફટી સાયબર ક્રાઇમ અવેરનેસ ટ્રાફિક અવેરનેસ સાથે સાથે અત્યારે જે મહિલા પોલીસ સ્ટેશન લગત સી ટીમની કામગીરી ચાલે છે એકસો એક્યાસી અભયમની કામગીરી ચાલે છે જે સરકાર લગત અલગ અલગ યોજનાઓ છે સખી વન સ્ટોપ સેન્ટર વગેરેની જાણકારી આપવામાં આવી અને સાયબર ક્રાઈમ અવેરનેસ એસઓજી તરફથી પણ એનડી જે ગુનાઓ છે કયા કયા આવી જે ગેરગર કાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે એ માટે થઈને જાણકારી આપવામાં આવી અને ખૂબ જ વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓ ભેગી થયેલી એટલે આ અત્યાર સુધીનો સૌથી મોટો સેમિનાર અમારે અહીંયા કરવામાં આવ્યો અને એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું સ્કૂલના પ્રિન્સિપલ પ્રવીણભાઈ અને તમામ આચાર્ય અને શિક્ષણગણ કે જેમને આ સેમિનાર સુંદર મજાનો અને સરસ સફળ થવામાં અમને મદદ કરી